સુરતમાં કામરેજ ટોલનાકા પાસે ટોલટેક્સ ઉઘરાવવા મામલે શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે અમારે એટલા માટે અહીં આવવું પડ્યું, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ આવેદનપત્ર કલેક્ટરને એટલા માટે આપવું પડે છે કે ભાટિયા ટોલ નાકો અને આપણો કામરેજનો ટોલ નાકો GJ 5 અને GJ 19 માટે નક્કી કરવામાં આવેલો હતો કે ભાઈ, આપણે સુરત શહેર અને જિલ્લાના લોકોનો ટેક્સ લઈ લેવો જોઈએ, પણ તેની મુદત પણ 14 વર્ષ થઈ ગયા, આજે પૂરી થઈ ગઈ છે. આજે સેન્ટ્રલના અંદર પણ ભાજપની સરકાર છે. છેલ્લા 35 વર્ષથી ભાજપની સરકાર ગુજરાતની અંદર બી છે અને આપણા જે મંત્રી જે છે ગડકરી સાહેબ, તે જાહેરાત ઉપર જાહેરાત કરે છે કે જિલ્લાના કે શહેરના લગતા જે કોઈ આવે તેની પાસે ટોલ ટેક્સ લેવાના આવતા નથી, તો આ છતાં પણ ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે. ખરેખર આ કામરેજ ટોલ નાકું છે, ભાટિયા ટોલ નાકું છે, એની મુદત પૂરી થઈ ગઈ હોય છતાં પણ જો આ લોકો પૈસા ઉઘરાવે છે તો તાત્કાલિક બંધ કરવું જોઈએ. નહીં બંધ કરવામાં આવશે તો અમે તાત્કાલિક હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ અંદર એના માટે પગલાં ભરીશું અને લોકોને વાચા આપીને અમે આ
રજૂઆત લઈને મોટી સંખ્યામાં કાર્યકર્તા.
કામરેજ ટોલ નાકો જ્યારે કોંગ્રેસના રાજમાં બન્યું ત્યારે સુરત શહેર અને જિલ્લાની પ્રજા માટે મફતમાં આવવા જવાનું હતું, કોઈ એની પ્રવેશથી લેવામાં આવતી નહીં હતી. પરંતુ જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું છે 2014થી, ત્યારથી સાવ મનસ્વી રીતે ને સરમુખત્યારશાહીથી સુરતની પ્રજાને લૂંટવાનો પરવાનો મળ્યો હોય એ રીતે ટોલ નાકાના ઇજારદારો લૂંટી રહ્યા છે. જે બાબતે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, તે સમયે બંધ થઈ ગયું હતું. કોંગ્રેસની આગેવાનીમાં જ દર્શનભાઈને બધા ગામડાના લોકો, શહેરના લોકો એક આંદોલન ચલાવ્યું હતું અને એની ફળસ્વરૂપી રૂપે એ ટોલ નાકા પર જે રૂપિયા ઉઘરાવવાની શરૂઆત થઈ હતી એ બંધ કરવામાં આવી હતી. પણ જ્યારથી ફાસ્ટેગ શરૂ થયા છે ત્યારથી ફાસ્ટેગની અંદર પણ સુરત શહેર અને જિલ્લા અને બારડોલીના જે આરટીઓ નંબરની ગાડીઓ છે એના ટોલ નાકાના રૂપિયા કપાય છે અને કરોડો રૂપિયા સુરતની પ્રજાના લૂંટવાનો પરવાનો સરકારશ્રીએ આપ્યો છે એવું હાલ લાગે છે. એના માટે ફરીથી એ સુરત શહેર જિલ્લાની તમામ પ્રજાના લોકો, આગેવાનો આ આંદોલનમાં ફરી જોડાયા છે કે સુરતની પ્રજાને લૂંટવાનો પરવાનો બંધ કરવું જોઈએ સરકારે અને સુરત શહેર અને જિલ્લાની પ્રજાને આ ટોલ નાકા પર સૌ મફતમાં અવર જવર કરવાની હોય એ માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે. સરકાર સમક્ષ રજૂઆત કરશું, નહીં સાંભળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આવનારા દિવસોમાં સૌ આગેવાનો ભેગા મળીને પ્રજાના હિત માટે, સુરતની પ્રજાને લૂંટથી બચાવવા માટે આંદોલન માર્ગ અપનાવશે એ નક્કી છે.